રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, બધું કામકાજ કરી માલ ઢોરનું રાંધવાનું સિરાવી નવરા થઈ ગયા. આજે હે ને ઓલા સુલામાં કાયમ રાંધીને તે ફાવતું નહોતું, બાર મિનિટ તો એમાં રાંધતી હતી. એટલે આજે આપણે ગારા ચૂલો બનાવવો છે અને ઠંડી ફૂલે ફૂલ પડવા માંડી છે. આ એક મહિનો તો કારતક તો વહી ગયો, હવે માગસર મહિનો બેસી ગયો, એટલે હવે ફૂલ ઠંડી પડે. તે જો હોત હોત કરવાનો છે, પરવીનભાઈ ખાડા કરે છે. ઓલા આપણે ખાપા ખોડી અને એને વારા બાંધીને ફરતા સણિયા માલને બાંધી દેવાના. તે આજ આપણે ચૂલો બનાવવા ધૂળી પલાળી દીધી છે ને હવે તો જ્યાં નવરા એટલે નાખી દીધી ચૂલો. તો જીરું નહીં દેવું નથી થયું, તો કરબરનું ને એવું ને બે દી વિવાહ છે કાલ ને પમદી. કાલ મામેરું ને વરવિવાની બધું છે, પરમદી જાન હે, જાવી તો બધાને જવા પણ છે, ન જાય તો બેને જવું જ પડે. કાલ તો બધા વ્યા જઈશું, પમદી બે જણા જઈશું. જાનમાં તો બે જાય તો હાલે, કાલ પછી બધા વ્યા જઈશું ફૂલે કામાન માંડવે બધે. તો હાલો વિડીયો બનાવી રહેજો. આપણે ધૂળ પલાળી હોત કરી બતાવી. અને આમાં ઋતિક નિકિતાએ પોતું હરખું ન માર્યું, હંજવારી હરખી ન કાઢી, એટલે ઋતિક જો હંજવારી કાઢે છે. ને ઋતિક આ ઋતિક હારતું ની ભજી એવું મસ્તીનું વસ્તુ લાવવાના હે ને તે આપણે વિડીયોમાં તમને બતાવશું હું લાવી ત્યારે, ત્યાં સુધી નહીં.
મને ખબર છે, સાયકલ લાવવાની.
જો આપણે આ માટી હું કાલે બંધેથી ખોદી આવી હતી, હવે આ નાખ્યો નથી, આ પહેલી વાર હે કેવો બને કોઈ દી નાખ. અહીંયા મારા બા નાખતા હતા, ઘીરે અમારા દાદીમાં નાખી દેતા હતા. નવ સાડા નવ જેવું થઈ ગયું છે માલ. જો નીણે હોત ખાઈ લીધી અને જો ફરીને બેઠ બેઠા ખાડા કરે એટલે આજે હોત કરવારી. સાણી હાથ બાપાએ કાલે સીવ નાખ્યા હતા. જો એક ખાડો ગાયરો ને અમારા ઋતિક હાલ હાલ કરે ને એટલે પાણો મેક દીધો. અમારા લખણે ન રહેતો, આમાં વયસમાં હાથ નાખે. હાલો હવે એમાં નથી જાવું, જો કેમ કરે છે, જો ના જાવું, જો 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 હાલ હાલ જ કરે, હાલ હાલ જ કરે, જો ડૂબા મારે. એ બાપુ બેઠા છે ત્યાં વહી ગયો. રેતી થોડીક પડાય ધોઈને થોડીક રેખ્યા આવા પીંડા કરી કરી આ કરી નાખવાનું. જો તે ઓલા આગળ નાખો, એમ તો હુકાતા બે ત્રણ દી થઈ જાય ત્યાર હુકાય, પાદરો ન હુકાય. આ ધૂળ મહેરી વાળી બંધ કરી દેવાની. હાલો જો માટી બધી આપણે અસલ મજાની ચીકી નાખી. હવે આવા ચૂલો થાય શું થાય એ જોજો વિડીયોમાં, કઈ રીતે ચૂલો બનાવી. અત્યારે જ મેં ઓટો જ બનાવ્યો છે, અને આને કઈ રીત કરવાનું આગળ આગળ વીડિયો જોતા રહેજો.
ચાલો આપણે ચૂલો બનાવી નાખ્યો કમ્પ્લીટ. જો આવી આંગણ બનાવી, આવો ચૂલો બનાવ્યો, કેવો બનાવી કોમેન્ટમાં કહેજો. નો હારો બન્યો તો કોમેન્ટ કરજો. નહીં જાડિયા
તે નો સારું બન્યું મોદી મત કરું.
તું સાનમાન રે, મૂંગો રે.
મોદી મત કરું.
હાલો અને ફરીને ચા બની ગયો. હાલો બધા ચા પીવા. હવે ચૂલો કમ્પ્લીટ થઈ ગયો.
હું ડીલર
હવે હે ને એટલે આમ ગારે ઉકળી જઈએ, એટલે આપણે હારે ગારે કરી નાખી.
બે ત્રણ લેવડાવે હરખે હરખું કરીને ભરાઈ ગયા.
હજી આ બે ત્રણ દી તો હુકાતા વાર લાગે, એમ કે થોડોક સાયા નાખ્યો ને સવારમાં એક તડકો આવે, હાનનો પછી સાયો આવી જાય.
મારે હપ્તો ન ભરવાનો હે ફોનનો હપ્તો ન ભરવાનો તે ફોન
એટલે અહીંયા એટલે આમ ગારે હોત કરી નાખી. આ બગડા ફેરા હારે બગડા, ગારા વાળા બગડા, હારે ગારે વાળા બગડી જાય
હા, તે તે ફોન હપ્તો ભરવા ગયા પૈસા
છે ને. તો હાલો ચા પી નાખીએ.
તો ત્યાં કોડ આપશે પછી ખુલશે.
વાંસ કરવાનું બાકી રહ્યું, હજી ભરીને પછી ખાડા કરી રહ્યા છે.
અત્યારે એવું થઈ જાય, તમારે જ્યાં કેટલા બૂસ મારી દે ઘડે નહીં હરખું.
આના ખાપા ખોડીને પછી સાણિયા બાંધવાના થાય છે.
વાહ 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 વાહ, તે ભરવાય તો અહીં ભરવારો આયરો યુપીઆઈ કોડ સ્કેન કરીને ભરવાનો.
રાજુન બાપુજી આ થાય ઋતિ હાટલી સાયકલ મગાવીએ, લાવશે તો આપણે વીડિયો બતાવશું.
સાડા ત્રણ હજાર નો ત્રણ
તો હાલો ચા પી લેવી.
ત્રણ હજાર છસો સાસઠ સડસઠ પૈસા.
હજાર છસો એવડો હે.
હજી સીધી આંગળી વીટી પહેરી જોવા દે.
જો આ વિરમ મોબાઈલ તો લાવ્યો પણ હાવ ચીકણો, કાંઈ ખવડાવ્યું નહીં, નો માવો ખવડાવ્યો, કાંઈ નો સાપ આવ્યો.
તારે તારે એટલી ફૂલી પડે, મન થાય એટલી અંગૂઠી.
અત્યારે ત્રણ ને બાર મિનિટ થઈ, ઋતિકના ભજી આવી ગયા. અમારા ઋતિકમાંથી મસ્તીની સાયકલ લાયા. જો કઈ આ મનસુડી ઓલા જો ના ના
આ તો મારી છે. કોણ લાવ્યું?
એને રે આમ મજા આવી હે ઋતિક? આય વાહ વાહ વાહ, ઋતિકના ભજી લાયા હો સાયકલ. હા આજલી કોઈ લાવી નથી દેતું. હાલો ત્યારે કીધું ને સાયકલ લાવું લાવું કરતા હતા, આજે સાયકલ લાવવાનો ટાઈમ આવી ગયો.
મારે બે આવવાનું.
આજ જાવી કાલ જાવી કરતા કરતા જાતા હતા, મેં લેતા આવજો.
મારે
અમારે ઋતિક હારતી ફાઇનલી સાયકલ આવી જઈ. નથી દેતા તાર દાદા એમ કરે હે, એમ કરે હે. હા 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 હા,
બટકું ભર.
વાહ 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 વાહ. એ લાઈન સાયકલ એ મને દેખાડવા. વાહ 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 વાહ,
ઓલી સાયકલમાં આમ જ થયું હતું.
મજા આવી ગઈ હો મારા ઋતિકને.
એ ઓલી સાયકલ તે અસલ નહીં હજી.
હે
બે જા માર.
બપોરો આપણે નતો કર્યો. મનસા હતા જો ઘેરે રોટલી તરી છે લેતી આવી.
આમ જો
ત્રણ હે તો ચાન રોટલી આપણે ખાઈ લઈએ.
હું
ઋતિક ખાઈ બેઠ બેઠો.
આમ જો, હા, વાંખ્યું ન થાય
ઉજાગરો તો મેં ઘડી ખુઈ પણ માથું ચડ્યું કે ઊંઘ ન આવી અને એકલા તે પછી એવું બહુ ભૂખ લાગી નથી એટલે અમે ખાધું નહોતું.
ખર્યા. આમ જુઓ તો આમ તારું મોત દેવાની રોટલી.
તો બધા ચાન રોટલી ખાવું. હાલો બધા ચાન રોટલી ખાવા, તરેલી રોટલી,
હા, વાંધો ન હોય.
તીખી મરચું હળદર નાખીને જા.
હાલો, એ નહીં જરીક મરચું નાખ્યું.
જા.
થઈ ગયું.
હમ સાયકલ ઉદવારી.
અત્યારે વારુમાં ભીંડાનું શાક બનાવવાનું છે. રાધુ જો મીંડો મોરવા મોરી વારે હોત રાણીપાટ ગયા હતા ને તે લાયા હતા. અહીંયા સજાય તો આપણે ચૂલે રોટલા બનાવી નાખીએ. હજી તો ઓલો ચૂલો કંઈ આપણે રોટલા બનાવો થાય નહીં. જો બે ત્રણ દી આમાં રાંધશું, પછી જ ઓલો ચૂલો રાંધ્યો થઈ જાય. એવો મેં કાંઈ મી ચૂલે મેં રાંધી, મને જ ચૂલે ફાવે. તો હાલો પેલા હે ને લાઈટ સગડીમાંથી આપણે શાક કરવારી, પછી રોટલા બનાવવા માંડી. આમાં આ બપોરને બનાવીને શાક એટલે બધાને પછી હવે ભૂખ લાગે, એટલે ખાવું ખાવું ખાવું. પાછું શિયાળો એટલે પાણી ઓછું પીવાનું થાય, એટલે ભૂખ બધાને બહુ લાગે. મોરે નકીતા આવી આવી જો ટ્રેક્ટર પાસે જઈ સાણા લેવા. સાણા ત્રણ ચાર દી થાય પાછા થોડા રખ્યા થાય ને તો લસણ વાવીમાં નાખવા થાય. મોરે થઈ ગયું તૈયાર. તો હાલો વારુનું બનાવવા માંડી.